તો સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદી પાણીનો નિકાલ ન થતા લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. માધવનગર, બાપુનગર, છબીલા હનુમાન વિસ્તારમાં પાણી ભરાયા હતા. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા ઘર વખરીને પણ ભારે નુકસાન થયું છે.
શનિવારથી વરસાદ આવ્યો ત્યારથી અમારા ઘરમાં અત્યારે પાણી ભરાઈ ગયા છે. અત્યારે ઘરમાં ક્યાંય જવાય એવું નથી. રસોડાનો સામાન બધો બગડી ગયો છે. રસોઈ નથી થતી, ચા પાણી નથી થતા. મારા ઘરમાં મારા બા દાદા હારે હું રહું છું. મારા પપ્પા હયાત નથી. વારંવાર તંત્રને રજૂઆત કરી છે કે આ પાણીનો નિકાલ કંઈક કરાવો, તો છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી.
પાણી અમારા ઘરે છેલ્લા 4 દિવસથી પાણીની આ તકલીફ છે. ઘૂંટણ ઘૂંટણ જેવું પાણી આવે છે. પાણી જવાનું કંઈ નિરાકરણ થતું જ નથી, કારણ કે બહાર પાણી એટલું છે ગટરમાં, તો ગટરનું પાણી જાય ત્યારે અમારું પાણી જાય, પણ ગટરનું જ પાણી નથી જતું તો અમારું પાણી ક્યાંથી જશે? અને એમાંય છે ને અમે પાણી ઉછળીએ અને સહેજ ઓછું થઈ જાય અને અમે પાણી ઉછળીએ છીએ તો એમાં શું થાય કે ફરીને પાછું આવે છે.
પાણી ઘરમાં ભરાયાના હિસાબે અનાજ બગડે છે, ત્યાર પછી રાંધવાની તકલીફ છે. અમારે બા 84 વર્ષના છે, એમને ઉપર નીચે કરવું પડે છે. ઘરની અંદર તો બેસવાની પરિસ્થિતિ જ નથી.